ઉત્તર ગુજરાતમાં કરજીસણથી સાવ નજીક 4-5 કિલોમીટરના અંતરે વડુ ગામ આવેલું છે. આ વડુ ગામના માનાજી ગોહિલ શ્રીહરિના એકાંતિક ભક્ત હતા. શ્રીજી મહારાજ કરજીસણથી વડુ ગામે પધારીને ગામમાં આ માનાજી બાપુને ઘરે સૌ સંતો ભક્તો અને કાઠી દરબારોને રોંઢો જમાડવાની દિવ્ય લીલા કરી છે. બન્યું એવું કે એક વખત શ્રીજી મહારાજ ગઢડામાં વિરાજમાન હતા. દરબારગઢમાં લીમતરુ તળે સભામાં શ્રીહરિ પોતે અક્ષરધામથી પધાર્યાની વાત કરતા હતા. પોતે પોતાના અક્ષરમુક્તો સાથે અનેક જીવોને પોતાના શરણમાં લેવા માટે અને મોક્ષની વાટ છૂટી મૂકવા સારું આ બ્રહ્માંડમાં પધાર્યા હતા તે હેતુ તો કેમ ભૂલે? આથી મહારાજે સંતો ભક્તોની સભામાં પ્રશ્ન પૂછ્યો. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ આ પ્રસંગને ભક્ત ચિંતામણીના પ્રકરણ 83માં નોંધતા લખ્યું છે કે રહ્યા ગઢડે ચાતુર્માસ, પછી એમ બોલ્યા અવિનાશ, કોઈ નર આપે અનધન, કોઈ વસુધા વારી વસન, કોઈ આપે ગજવાજ ગાય, બીજા બહુદાન જે કહેવાય, સર્વે દાનમાં અધિક જેહ, સહુ મળી વળી શોધો તેહ. વળતા બોલ્યા સંત સુજાણ, સાંભળો મારા જીવન પ્રાણ, અભયદાન અધિક સહુથી, એની બરોબર બીજું નથી. તે દાન તો તમથી દેવાય, તમને નિરખે તે નિર્ભય થાય. એવી સાંભળી સંતની વાત, વાલો કહે ચાલો ગુજરાત. આમ સંતોએ કહ્યું એટલે શ્રીજી મહારાજ સર્વે કાઠી ભક્તોના સંઘ સાથે સર્વને દાન દેવા માટે, અભયદાન આપવા માટે નીકળ્યા. ગુજરાતમાં ફરતા ફરતા કરજીસણ ગામે જઈને 2 દિવસ રોકાયા. ત્યાંથી નજીકના આવેલા ગામ વડુ પધાર્યા. ગામના રાજા માનાજી દરબારે પોતાના દરબારમાં ઉતરવા પ્રાર્થના કરી, પરંતુ મહારાજે તો સંઘ સાથે ગામ બહાર જ ઉતરવાનું નક્કી કર્યું. એટલે માનાજી દરબારે તત્કાળ દરબારમાંથી તંબુ મંગાવ્યા. શ્રીજી મહારાજની મરજી મુજબ તંબુઓ તૈયાર થઈ ગયા. તે તંબુઓમાં સર્વે ત્યાં જ રાત રહ્યા. રાત્રે જમીને સૌને સભામાં શ્રી હરિએ દિવ્ય દર્શનનો લાભ આપ્યો. ભવબ્રહ્માદિક દેવતાઓને પણ દુર્લભ એવી પ્રાપ્તિ પામીને સૌ ધન્ય થયા. બીજે દિવસે બપોરે માનાજી દરબારે ખૂબ સ્નેહથી રસોઈ કરાવીને સૌને જમાડ્યા. બપોર પછી સર્વે દરબારો અને શ્રીજી મહારાજ બાજુના પાનસર ગામ જવા માટે ઘોડે સવાર થયા.
સર્વે દરબારોને રોંઢે કોરડ વગેરે કરવાની ટેવ. તે માનાજી દરબારે શ્રીહરિને રોંઢો કરીને જવાનો આગ્રહ કર્યો. મહારાજે કહ્યું, જે તૈયાર હોય તે લઈ આવો, સહુને અહીં જ પીરસીને જમાડીએ. ત્યાં જ ઘોડે સવાર થયા થકા શ્રીહરિએ લીલા કરીને સૌને જમાડ્યા. સખા હત્યા ઘોડે સવાર, ઘોડા ઊભા રાખ્યા ગોળાકાર. દહીં દૂધ ને સાકર સાથે, પેટ ફાટ પાયું ઘોડા માથે. સંતને સ્નેહથી પીરસાયું, વૈધું તે તુંબડામાં ભરાયું. બહુ રાજી થયા હરિવર, પ્રભુ ત્યાંથી પધાર્યા પાનસર. પુરુષોત્તમ ચરિત પુષ્પગુચ્છમાંથી. દરબારને ઘરે ભેંસોનું ખૂબ સારું દુજાણું હતું, એટલે દૂધ દહીંના ગોરડા ભરેલા તૈયાર હતા. તે મહારાજે દૂધ લાવવા કહ્યું. સૌ કાઠી દરબારોને ઘોડા ઉપર જ બેઠા બેઠા જ કુંડાળામાં ઊભા રાખ્યા. શ્રીજી મહારાજ પોતે પીરસવાના છે, તેથી સૌ દરબારો તો રાજી થઈ ગયા. માથા ઉપરથી આંટિયાળી પાઘડીઓમાંથી તાહળીઓ કાઢીને સૌ તૈયાર થઈ ગયા. મહારાજે આજ્ઞા કરી કે કોઈ ઘોડેથી હેઠા ન ઉતરે. માનાજી દરબારના સેવકો દૂધમાં સાકર નાખીને તેના ઠામ ભરી ભરીને લાવ્યા. શ્રીજી મહારાજ તેમાંથી જ પોતાના હાથે સૌને પીરસવા લાગ્યા. સૌ દરબારો તો મન મૂકીને આવો પ્રસાદ લેવા માંડ્યા. આમ મહારાજે ખૂબ દૂધ સાકર જમાડ્યા. દરબારો ઘોડે બેઠા બેઠા તાહળીઓ મોઢે માંડીને દૂધ સાકર પીતા જાય. માનાજી દરબાર પણ ખૂબ દૂધ પીવા માટે દરબારોને હાકલા પડકારા કરતા જાય. મહારાજની આવી લીલા જોઈને ગામધણી માનાજી દરબાર પોતાની બધી લૌકિક મોટાઈ ભૂલીને તાળીઓ પાડતા જાય ને અંતરમાં એ મનોહર મૂર્તિને ઉતારતા જાય. વડુ ગામમાં હાલ પણ માનાજી ગોહિલના દરબારગઢના દર્શન થાય છે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી ગ્રંથમાં 119માં પ્રકરણને 70મી કડીમાં ચિંતવતા ગાયું છે કે ક્ષત્રિ માના જો મોજી કહીએ, કણબી ગોકુળ તુલસી લઈએ. પુરુષોત્તમ રબારી રતનો, ભક્ત વડુએ જાણજો જનો. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.